હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું Hitesh Lumbhani. કેમ છો મિત્રો? આજે નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે મિત્રો. ઘણા સમય પછી આજે આપણે વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ કે આપણે અનુજાતિ આશ્રમ, જોકે પહેલાં 30થી 40 છોકરા હતા, આજે લગભગ 60 જેવા છોકરા થઈ ગયા છે. તેની માટે ગરમા ગરમ જલેબી અને ફાફડા ગાંઠિયા લઈને જઈ રહ્યા છે મિત્રો. અને આપણી સાથે જોડાઈ ગયા છે નલિનભાઈ અને રાહુલભાઈ આવી ગયા છે. ગાંઠિયા લઈને બેસી ગયા છે મિત્રો. હવે જઈ રહ્યા છીએ ત્યાં સ્કૂલ તરફ. ત્યાં લગભગ 60 જેવા છોકરા છે અને બહુ મજા આવશે. અને ખાસ અમારો આ વિડીયો લગભગ અમે દોઢક મહિના પછી બનાવ્યો છે મિત્રો. તબિયત ખરાબ હોવા છતાં આપણે વિડીયો બનાવતા નહોતા, પણ હવે આપણે જઈ રહ્યા છીએ ત્યાં, તો અમારી સાથે તમે જોડાઈને રહેજો મિત્રો. જોઈ લીજો મિત્રો, આજ બહુ બહુ ખુશ થઈ ગયા છે. કેમ છો મિત્રો બધા? ઘણા સમય પછી મેલા ને આપણે, પણ આપણે તબિયત ખરાબ હતી, ઘરે હતા એટલે મળવા કોઈને ગયા નથી ને આયા નતા. આજ બધાને મળવાનું છે, મજા આવશે આજે. હાલો બધાય હાય કહી દો. હાલો બધાય. હેલો મિત્રો, હવે પહોંચી ગયા છીએ આપણે. નરેશભાઈ છે આપણી સાથે. જો કે અહીંના જે આપણે આશ્રમનું નામ અનુજાતિ આશ્રમ, ચોટીલા આશ્રમ શાળા, ખુશીનગર 3માં જે આપણે સ્કૂલ છે, બટુકભાઈ આપણા મિત્ર જ છે, એમની સ્કૂલ છે. અને આજે ગરમા ગરમ બહુ મસ્તીના ફાફડા, કઢી છે, જલેબી છે, સંભારો, મરચાં અને છોકરાઓને બહુ મજા આવશે. તો આપણી સાથે વિડીયોમાં તમે જોડાઈને ખાસ રહેજો મિત્રો. અને ઘણા સમય પછી વિડીયો બનાવ્યો છે અને આ છોકરાઓને ખાસ આપણે મળવા આવ્યા છીએ, બરોબર છે.
મિત્રો, હવે નાસ્તો દેવાઈ ગયો છે, જલેબી, ગાંઠિયા, બધું નાસ્તો. હવે પ્રાર્થના કરવાની છે, બરોબર ને મિત્રો? પ્રાર્થના આ છોકરાઓ રોજે કરે જ છે અને આજે પણ પ્રાર્થના કરવાનું ચાલુ કરશું. નાસ્તો થઈ ગયો છે. હવે બધા કે ફોટો પડાવવાનો છે ઘણા સમય પછી, બરોબર? કેમ રહ્યું નાસ્તામાં? નાસ્તામાં મજા આવી આજે? તો વાંધો નહીં. બધાને કહી દેજો કે આ વિડીયો બધાએ તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આ બધાનો ખાસ વિડીયો તમે જોજો, આપણી ચેનલ ઉપર આવી જશે. Hitesh Lumbhani. સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો.
Bye bye. Bye bye. આવજો. હૈયો બીનુ.
જોયું મિત્રો, આજે આપણે રવિવારનો દિવસ છે મિત્રો, અને સવારમાં વહેલા આજે આપણે ઉઠીને પહેલું કામ એ કર્યું કે પહેલો વિડીયો આજે બનાવ્યો છે 1.5 મહિના પછી મિત્રો. આજની આ બધાની ખુશી મને બહુ ગમી મિત્રો. તો ખાસ કરીને અમારી એક ચેનલને સબસ્ક્રાઈબ કરજો, Hitesh Lumbhani, અને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો મિત્રો. અને આ ચેનલમાં આ છોકરાઓનો વિડીયો આવી જશે આપણે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. છોકરાઓને નાસ્તો કરાવી દીધો છે, જલેબી ગાંઠિયા. આજનો રવિવારનો પહેલો આ વિડીયો આજે બનાવ્યો છે 1.5 મહિના પછી. અમારી ચેનલને તમે Hitesh Lumbhani, તમે શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. આ બધાનો વિડીયો પહેલો જ વિડીયો આવી જશે અને 1.5 મહિના પછી આ મિત્રો બધાને મળવા આવ્યા છે, બહુ મજા આવી આજે. તો હવે આપણે જઈ છીએ, બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.